એટલે નરિયા હરિયા ઈકો લાગ્યો.
હા, હવે
અરે એ કલાકાર આવેલું છે, વગાડો એન્ટ્રી.
શું વગાડો?
એન્ટ્રી વગાડેલા છે.
એન્ટ્રી.
એટલે હું કલાકાર બીજો નથી કઈ, આયોજક છું.
તો એવું છે એમ ને?
તમને લાયા કણે મેં તો તમને કીધું કણે વગાડવાનું?
એવું પણ ભાડ્યા નહીં તમને એટલે આમાં તો કિરણ ભાઈએ કીધું તું.
માઇક્રો લાવો, ચમડા મેલ્યો.
તમે
આ શું છે?
એ માઇક્રો
આવો અરે રૂપ આવો,
સાહેબ તો પૈસા એટલું થાય.
એવું છે. હાલો, તો મિત્રો શાંતિ દાળો તો, કારણ કે હજી કલાકારો આવવાના છે.
સાહેબ નથી પીધો
પણ જરા સા નથી પીધો,
અમે તૈણ
અમે
આઠ વાગે સા હોતા હશે. હાલો, તો મિત્રો શાંતિ દાળો તો, કારણ કે કલાકારો ઘણા બધા આવવાના છે. કારણ કે નૈના બેન આવવાના છે, સુગા બેન આવવાના છે, કાહતો સિંગર આવવાનો છે, વાહતો સિંગર.
આ ઉભો હોય હોય
આ કાહતો તો હાસમાં આવી ગયો છે.
ડબલ ડબલ છે, ડબલ ઢોલ છે.
તો આપણે કાહતા ભાઈને આલશું, કારણ કે આવો રૂડો જોરદાર લાઈવ પ્રોગ્રામ રાખેલો હોય અને નવરાત્રી હડતી હોય ને હાથે છઠ્ઠું નોરતું હોય અને આવા રૂડા જોરદાર મોજ હોય, તો શાંતિ દાળો દો, કારણ કે કોઈ ધક્કામુક્કી ના કરતા.
હા
આ બધા બેઠા લાઈનમાં થઈ તો લાઈનમાં બેસી દો એટલે સારું દેખાય. કલાકારો પણ ટૂંક સમયમાં પધારી રહ્યા છે. તો આપણે કાહતા ભાઈને ગાવા હાલશે. લો કાહતા ભાઈ આવી દો.
મિત્રો બેલેન્સ આવો, બેલેન્સ હો. ફોન નું ને એટલે આમ શાંતિ જાવ એમ પૂછવા.
હા, એમ તારે એમ કોકલે
ફોટો હાલ નહીં પડાવો આપણે. તેનો છોકરો રોવેરો આમ કા ખોણામ રોવેરો ખોણા
પણ તમને છે ને ઉછાળ થાય છે, ઈ તો એનું રોતું એન માને ખબર.
છોકરો રોવેરો.
તો
તો હાલો મિત્રો, બોલો અંબે માત કી
જય
જય
થાળી ભેડો
હેડતા હેડો,
હેડો.
ભેડો
આ ચા હેડવાનું છે,
આ ક્યાં હેડવાનું?
તમે એમ કરો હેડો તો શામાં પહેરવું પડે. તો અત્યારે અહીંથી ભજન રાખેલો છે.
પણ ભજન નથી રાખેલા, પ્રોગ્રામ રાખેલ છે નવરાત્રીનો.
એટલે પહેલી વાર થયું.
એમ કહો કે કલાકારો ઘણા બધા આવવાના છે ને હું પણ આવી ગયો છું, તો
હા, તો જોવેલા દર્શકોને એટલું કેવું છે, ત્રણ કલાકાર આવેલા છે અને ત્રીજામાં હું છું. અને શાંતિ ચાલવો. અને આપણે શંકાબાનો પાડો થઈ ગઈકાલે ઓફ થયો છે, તો એના માટે બે મિનિટનું મૌન લેશે, બે મિનિટનું
પણ મોન નથી લેવાના. હમણે આ પબ્લિક રી બધી થોડી હેડ છે પાછી. ગાવાનું ચાલુ કરો,
તો નથી લેવું આપણે મૌન, ગાવાનું ચાલુ કરવું.
જ્યાંથી ઉપાડો અહીંયાથી ઉપાડો, મોઢામાંથી ઉપાડો.
એ રેડી ને
રેડી રેડી.
વધારે બેસી ને કો ફાટી જાય.
નથી બેહું.
એ કોઈને પ્રેમ ના કરાય, કોઈને દિલ ના દેવાય, પ્રેમ જીવતા જીવતા મારી નાખશે, એ તો જિંદગી ફેલ કરી નાખશે. હે એ દિલ ઉપર હાથ રાખી સોગન ખાતી હતી, કદી એને ભૂલું તારી પીત લડી તારી. એ જાનું તમે જીવો હજારો સાલ, એ જાજા બેવફા તારું મોઢું ના જોવું, શેટી જાન મરતન કદી ના થાય હારું.
એટલે પણ કલાકાર તમે ઊભા થાધું, તમે તો આ ઠેઠ સ્ટેન્ડ બારી જતા રહેશો.
અલા પણ જાતું
જો પડ્યા તો સાંખલો ભાજી જાય છે.
હારો હોય ને તું પણ તમે તો પૂરું રિધમ તો વગાડતા નથી.
તો અહીં ઊભા ઊભા ગોકર ઘડીક ગેરી રાખો હોય પગ ટકાવો કરતાર.
હે તને જીવડા પડે હજાર શોષક.
હાલો હાલો માઇક હાલો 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 હાલો.
આઈ કોણ આઈ?
તો શાંતિ દાડો છું કારણ કે કલાકાર આવી ગયા છે આપણે ટૂંક સમયમાં ગેટ આવી. તમે બેહો આપણે. તો મિત્રો શાંતિ દાડો તો કારણ કે કલાકાર પણ આવી ગયા છે આપણે ટૂંક જ સમયમાં પધારી રહ્યા છે, તો કોઈ ધક્કામુક્કી કરતા નહીં. જો પર તો તેડી આવો, તેડો પર તો હાર તો આવો આવો.
એ પણ એમ ને આયોજકમાં તમે છો. કોણ આવેલું છે?
મમતા સોની આવે છે તો તાળીયાના ગડગડાટથી પોતાને વધાવશું. એન્ટ્રી વગાડો, એન્ટ્રી.
હા તો પહોંચી જાય એન્ટ્રી શું વગાડે
એવું છે એમ રેવા જો, નથી વગાડો કઈ. સાફ કરો, સાફ કરો ફટાફટ.
આમ રે તો સોની બી આઈ મમતા ફોની સોરી વિશી ના પડે
મમતા સોની.
હારો બોરો ઉતવાલ કરો, ઉતવાલ કરો ફટાફટ.
લે થઈ ગયું ગમ.
થઈ જો તમે વગાડવામાં આવી દો.
હે
હાલો તો મિત્રો આપણે હવે મમતાબેન ને સાંભળવાના છે કારણ કે પોતી ચેવું રહે કે છે પાડાની ભૂલી ગયો.
પેલો હું કલાકાર
હા ચેવું ગાય છે તો પોતાને ગાવા આલજો.
ના હાસુ કીધું.
લો
ભાઈઓ બહેનો શાંતિ લાવીને બેસજો, હું પ્રોગ્રામ રહેવાની છું.
એ સોની બેન જાહેરાત કરો, જાહેરાત. કોકરો છોકરો આવતો જો
એટલે માઇક હાલો મને.
સોની બેન ની સોની બેન.
હાલો હાલો તો ભાઈઓ ઓર બહેનો, કારણ કે રખડતો એક પાડો છૂટી સ્ટેજમાં આવી ગયો છે તો લઈ જવા વિનંતી.
પાડો ને છોકરો
શું કહો તો છોકરો છે તો મિત્રો છોકરો આવી ગયો છે સ્ટેજમાં, કોઈનો તું ખોવાયેલો હોય તો તરત લઈ જાય સ્ટેજમાંથી.
છોકરો છોકરો
ભાઈ ઓલી માં બેહારી છે ઓય બેહારી લો, ચાલ રાખો આપણે ગાવાનું.
તો પેલું ગીત હું ગાઉં છું.
આ ગો
હો હાલો મારી સયરો, હાલો મારે બેનડીઓ, ગણેશ બતાવા જઈએ, હો ગણેશ બતાવા જઈએ.
હે સોની બેન બંધ રાખો ઘડી.
હા
હે સોની બેન તો આ છોકરા રહ્યા બધા લાકડા છે,
હા લાકડા નથી પણ પેલો
સોડીઓ ગણેશ વધાવા થાય તો છોકરા શું વધાવા થાય?
છોકરા બારી બતાવે.
બાયડી વધા. ચાલુ રહો.
તો મિત્રો શાંતિ લાવીને બેસું. હું એક શાયરી કહેવા માંગુ છું. ફૂલ ગમે છે પણ કાંટો નડે છે.
સોની બેન તમે ગમો છો પણ આ પ્રોગ્રામ વાળો નડે.
સાંપલો છા વગર ભાઈ બેસ ને તારું કામ કે.
હે હું તો શેતરના શેઠે જીતી રે જીતી રે, ઉજલડી ઉજલડી ઉજલડી, લીલી તુવર હુકી તુવર, લીલી તુવર હુકી તુવર, એના માટે મજા રે રેશમી રૂમાલ વાળા. આ આ લીલી પોપટડી નો કાકરો, આ આ લીલી પોપટડી નો કાકરો, આ આ સોન કા પહેરે તો લાગે ફાટડી.
છોની બેન છોની બેન માઇક્રો હાલો હાલો હાલો. તો શાંતિ દાળો દો, કારણ કે થોડીક સાઈડમાં રહેતો, જગ્યા હાલો જગ્યા હાલો. કલાકાર પધારી ચુક્યા છે.
આવો ભાઈ આવો.
આવો આવો જેની બેન જેની બેન આવી ગયા.
સોરી, અડી ગયું.
અળવિતરા નાખો. તો આપણે જેની બેન પણ પધારી ચૂક્યા છે, તો એમને તાળીયાના ગડગડાટથી વધાવીએ.
રોમ રોમ હો અમારા બધે રોમ રોમ.
એન્ટ્રી વગાડો ભાઈ, એન્ટ્રી વગાડો. બસ જેની બેન સાંખલો ટકાવો, પછી થાકશો પર એ તો ગાવાનું છે. શાંત મિત્રો શાંતિ દાળવજો, કારણ કે બધા ગરબાની લાઈનમાં જોડાઈ જાતો, કારણ કે હવે જેની બેન ને ગાવા હાલવાનું છે. તો જેની
હાલો ભાઈ ઓર બહેનો, હું તમારી જેની કરું બધાને મેની. તો ઓલે છોકરા ક્યાં ચડી રહ્યા છે? છોકરા નેચે ઉતારો, પડી જાય.
તો મહેરબાની કરી અને છોકરા નેસા ઉતરી જાતું પડશે તો અમારી ગેરંટી રહેશે નહીં.
એ માયા વગરનો છે.
હમ
એ લેજર ખાતું આવ્યું.
એ કાળી કાળી શેરીઓમાં ઘૂમે રે મણિયારો, આજી લાયો રે ઉલો કાકનો જુહારો, હરદી શની મગ મગ ગ ગ ગ ગ હે.
અટક આવ્યો, અટક જેની બેન અટક આવ્યો.
અટક
અવાજ બેહી ગયો હશે.
આવાજ બેહી જાય.
ઓય
નેસે સાડું ને નેસી ઉતારું ને કઈ જોવું લ્યા મણિયારા તારી ઉવે ઉવે જોવું મણિયારા તારી વાટ, અલ્યા હું તો તને મારું લ્યા દિલો મણિયારા. ચો છે ભાઈ?
તમારે હું ના આવે
તમામાંથી એકની કોઈની ફરમાઈશ હોય કહો.
મારી છે ફરમાઈશ.
શું છે બોલો બોલો.
શું બોલ ફરમાઈશ એ તો ખબર જ છે જણાય.
ફરમાઈશ ફરમાઈશ તમારી ફરમાઈશ કોઈ છે?
દિલ તૂટે લોલા ફાટા ઉડી.
હે
ચાલુ રાખો, પબ્લિક વેરાઈ જશે પછી તમને સાંભળવા આવી છે પબ્લિક.
એવું છે?
હોય
હવે હું ગાતી હોય અને આ નાના નાના છોકરાને મોટા મોટા ગંઢા લાઈનમાં જોડી દો. ડોહાને એવું કહેવાનું થાય છે, તમારે રમવું હોય તો હમણાં આવતા રહો. એ ચિંટુ ઉતરી જાતું, ઓલો ચિંટુ કરે ને અળવિતરો લાગે.
હા ભાઈ નીચે ઉતરી જા, નીચે.
અરે જિંદગી ભર સાથે રહેવાની તારી હતી શરતો, ભૂલી ગયા શરતો ને મેલ્યો મને પડતો દિલના દરવાજા.
અર
શું કર્યું?
પણ જેની બેન કશું નથી જોયું તો સ્ટેન્ડ પડ્યું ખસ્યો તો ખાલી.
એવું એમ ને
હોય તમ તાર ઉભા રહો, શાંતિ.
તમે ક્યાં પડ્યા છો? કરું ચાલુ.
તો મિત્રો શાંતિ દાળો તો કશું નથી જો આપણે ખાલી જેની બેન ને સ્ટેન્ડ પડ્યું તો એટલે જ ખાલી, કોઈ તકલીફ નથી, કોઈ ઈજા નહીં થઈ.
ભાઈ બીજું માઇક
તો બધા ગરબાની લાઈનમાં જોડાઈ જાય અને ઓલા ભાઈઓ બેઠા ભીતડામાં એ થોડાક નેસા ગુડાઈ જાય હો, મહેરબાની કરીને. લો ચાલુ રાખો, ચાલુ કરો ભાઈ, ચલો.
એ બાર બાર વાજા ઉતી ફોન ચાલુ રહેતા તોય મન કેતી માર ઘર ના રાજા.
બેનયો બળશે મારો માઈશિયો બળશે, ના કરો તો ફોન કાઢી સુકો ના પાડ્યો. હમ
ઓય તું ગા.
રાજ મુય આવતો
નાખું ગો પર
એ ચાર
હા ચાલુ રાખ, ચાલુ રાખો.
ચાર પાંચ મવડાનો ફૂલડા ગડાવું ફૂલડા ગડાવું ફૂલલા ફૂલલા ફૂલલા
એ ચા એ હુલ્લા એ હુલ્લા હુલ્લા
એટલે તમે ગાવા આવ્યા છો કે રેકવા?
રાખજે રાખજે.
આવો રાજ હુલ્લા તારી બોલી મને બહુ મેડી લાગે, તારી બોલી મને બહુ મેડી લાગે.
એ ફૂલલા તારી બોલી મન બહુ મેટી લાગે રે, ફૂલલા તારી બોલી મન બહુ પ્યારી લાગે. એ પહેલી વાર મળી તાર વિચાર ના માગતી, એ દિલ ઉપર તાજી સોગન ગાધી હતી, કદી એલી ભૂલું તારી પીતળી તારી ભલે પલ્લી જાય દુનિયા રે આકે.
હે વાંકી વાળું તમારી કેડી વળી જા, જોબાન ગોલા ખાય રે સૈયર. આ ઉ આ ઉ શું કરવું માર, શું કરવું શું કરવું?
અલ્યા કે છેડી હવે
એટલે આ કલાકારો તમે ગાવા આયા છો, બીજું કઈ નથી.
હો
તું તો પગ કાકા ઘરનો થઈને આમ શું કરે છે?
મારો રહેતો નથી.
નકર ઉતારવામાં આવશે સ્ટેજમાં.
શું કાઢે છે? એ ભાઈ ભાઈ મારી વાત કરો.
હા
આ ઓઢણી પડી ગઈ. હારો પાછો પાછો
એવું છે એમ? સાવા કર્યા ઓઢો કરી
તો માપમાં રોકતા
હગી કરેલ છે
વારા ફરતી ગો, વારા ફરતી.
હવે ચમ કરવી છે?
ના ના
હા
પણ આ હાલ તું માયક રો.
હાલો મને એક હાલો
આલ્યો તમે બોલો.
હાલો હાલો, તો શાંતિ દાળો તો, કારણ કે કલાકારો ઘણા બધા ભેગા થઈ જાય એટલે આવું થાય, પણ થોડીક શાંતિ દાળો.
ઓઢણી
શું કેવું? હા એવું છે?
આમ કે હળિયું કરે.
લો ગો, એક ગો ફરો તમે, તમે ગો.
હવે મિત્રો શાંતિ રાખો, હવે ગીતો હવે આયા છે.
હા ગો.
આલ્યો ગો
હવે આયા છે.
મહેશભાઈ વગાડો આપણો દેશી.
બરો હાલે એક ગીત રહી ગયું મારું કે મારા કિસ્મત ફૂટ્યા તમે મારાથી રૂઠ્યા, હૈયે હેત ચમકુટ્યા ઓ કે ઔડા ખૂટ્યા, તારો અવાજ હોભળવા નોકિયાનો ફોન બે લાયો તોય ના આયું નજરે. એ માઈશિયાનો કિસ્મત ફૂટ્યો, માઈશિયો તમથી શેટો રૂઠ્યો. ડન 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 ડન. એ એના મારા વચ્ચે યાડો હાથ પાણીનો
આ તો પાણીનો લોટો.
હૈયું ચડ્યું હિબકે નજરે ભમતો ફોટો.
સોરી
એ મજૂરી કરાય મારી નાસી ફટ ભોંડા દારૂડિયા, લાઈફ મેં તારી પડકે બરું પટ ભોંડા દારૂડિયા. એ
એ માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
અરે કરતા હતા મનના મારા મેં પૂરા કર્યા છે.
મા તારા આશીર્વાદ મને બહુ મળ્યા છે.
પણ આ તો ગીત મારું હતું, તું ક્યાં ગાવા આવતી હતી?
હે
તો મેં તો ગાયું છે આ ગેલીએ.
તું કોણે ગાયું? એ.
શું નામ છે
દેશી દેશી વગાડો જા.
દેશી વગાડો.
એ સિંગર ચાલો છો.
મિત્રો? કાંઈ નહીં શું, કાંઈ નહીં શું.
તો મિત્રો શાંતિ જાળવજો, કારણ કે ધક્કા મુકી કોઈ કરતા નહીં, ધક્કા મુકી ના કરતા, ધક્કા મૂકી ના.
હું જવું પ્રોગ્રામ મેલી.
અલ્યા કલાકારો જઈ ગયા બધાય, અલ્યા પબ્લિક ચીડે વેટાઈ ગઈ છે, શાંતિ રાખો.